જોખમ, પેલી વખત તમે કોઈ નિયમ રાખ્યો નતો ને ભાઈ, નિયમના બહુ બાર તમે જતા રહ્યા હતા. આ વખત નિયમ રાખવાના છે બધા પાછા. તમને નિયમની ખબર તો છે ને?
આમ કયા નિયમ રાખવાના એ પછી?
દોરી બતાવો પેલા મને, હરખી દોરી બતાવો, તમારી ફિરકી બતાવો.
દોડી અમને નથી બતાવી, તમારે ફિરકી બતાવો મને.
પણ જોવા તો દે. આ ઓમાં હું જોવાનું છે તમને ખબર છે? દોરી ગમે તે હાણે ચાલે, પણ ચાઇના દોરી ના આવી જોઈએ પાછી, ખબર છે ને તમને?
ચાઇના ભાલો છો તમે, ચાઇના છે.
હા, એ તો કહે છે ચાઇના દોરી ના આવી જોઈએ, કેમ કે ચાઇના દોરી છે ને એ આપણા બહુ નુકસાનકારક છે.
બધી વાતો છોડો, તમે દોરી બતાવજો મને પેલા.
આમાં મારી દોરી ગગા લાઈને
આયરી આયરી આપણી દોરી લે બતાવી દઈએ.
જો મારા દોરી.
<laughs>
સુંદરા જેવું લેના આય આટલું.
કમ્પ્લીટ છે, બરાબર છે, દોરી બરાબર છે. જોયું કા દોરી લાવે પેલા છે, સુંદરું નહીં આવતું એવી ચા ચોથી આવવાનો હો.
હા હા, જોઈ જોખમ ભાઈ. એ આવરું લેના આય.
આપણે જીત ઉપર હે અને આપણે જીતી જવાના છે કે દોરામાં ઠોકો નહીં. આપણી દોરી જોજો છે ને, જોખમની દોરી એટલે કોઈ જેવી તેવી નહીં પાછી કોઈ.
લાલ સોર. હ હા, વાત તો સાચી હો જોખમભાઈ. તો એ જોખમભાઈ, આપણે થોડી એવું લાગે ને દોરી ઢીલી તો પડે હો.
તું શાંતિ રાખ રૂમાલ, તું શાંતિ રાખ. આ હાથી જેવો છે, બતાવવાના જુદા ને સાવાના જુદા હોય, તને ખબર છે ને?
હા હા, ના વાત તો સાચી જોખમભાઈ.
આપણા પેલો જોહા ખબર નહીં અમને બહુ આયા ને એ દોરી કેવી આ તને ખબર છે?
ભૂકા કઈ નાખે એમ.
કોણ અડવાની દેણ કાપી નાખશે પાછી કોઈ, જેવી તેવી દોરી નહીં મંગાવી જોખમને કોઈ.
મોટા ભાઈ આપણે દોરી લાવે પણ ગીલી પર હે એવું લાગતું નહીં યાર. આપણે દોરી
અરે તને લાગે છે એમ આપણે કોઈ ઢીલી નહીં, કેમ કે આ તો મારા નિયમ કને બનાયા છે, મોટા ભાઈને નિયમ બનાયા છે.
આપણે બનાયા.
હું કા એ તો બધું ઈયોને એરાએ લાવ ના ને ભારે એટલે નિયમ બનાયા છે. હું તને ખબર તો છે યાર, હું તને કિમ્યો નહીં કીધો.
અરે પણ એ બાત દોરી તો સારી લાગે એ બી તો, પણ આપણે જેને ફિલકી લાગે બી.
અરે આ તો ખાલી બતાવવાની હતી જોખમ ને, તને ખબર તને યાર મારે હું કહેવાનું, હમણાં હોભળી જશે તો કંટાળો થહ. પછી એ વસ્તુ પાછું હરખું મેલ્યું છે ને, નકા આયા ટાઈમ પાછું તું મારા ના કાઢ બકોડ પાછું.
પેલી ફિલકી એ ફિલકી તો હું હંતાન ઘેર પીપળા મેલ દીધી હ.
હા, અરે આ ઘેર હું કામેલી છે, હોય લઈને આવવાની છે, આમાં પાછો તું લેવા જાય.
એવું હતું આપણે પેલી બાઈક પર જ છે ને જઈને લઈ આય, એમાં કેટલી વાર લાગે.
હા તે એમ કર, કિન્યા બોધી તો હું નથી એક પતંગ સગાય ને એટલામ તારા વયથી સટકી જવાનું લઈને આવી જવાનું.
હા
હું કીધું?
એ બી દોરી ચકાનો આપણે, એ દોરી તો આપણે નીમે લઈ ગયો તાન તો હાલત તાલી
હવ હવ તાને પછી લાવ્યો છું ચોથી ઠેઠ સુરત જોતો લેવા, તને ખબર નહીં?
તાન તો આની વખત આપણી જીત પાકી જ છે.
જોખમ, એ જોખમ ના હોય તો અમે કિન્યા બોધી હેડો સગાવો કે તે પતંગ કની વાટ જોઈ રહ્યા છો?
બોલો. આમાં કિન્ને બધવાની જરૂર ના હોય તો કમને કિન્ને બધેલા પતંગ કોઈ તમારા બેઠા નહીં કોઈ બધવાના હોય આઈને.
હા તો તૈયાર.
બધું તૈયાર કરીને લઈને આવ્યા છો એમ?
તાણે કોઈ જોખમ કહેવાય.
ઓળખાણ આપણે
પતંગ તું બધા લૂંટેલા લઈને આવ્યો લાગે છે.
એ તો ગમે તેવા આવી પણ માં આજે કા તમારા તો નહીં કા.
ભરાઈ ગયું છે, ભરાઈ ગયું છે, લાહેટ ફટોફટ. અને હું કેવું છું, ના હોય તો તું દોયરી લેતાય, આપણે પેલી દોયરી લેતાય.
હા, પેલી ને લેતા લેતા ઉપડો ઉપડો તઈ ખાલી ઉપડો, હું લેતા આવ્યો.
આ દોયરીમાં ભલવાડ આવતો હોય એવું લાગતું નહીં. જો આ તો જોખમને ખબર પડી જશે કે મોટો ભાઈ આ એક ખેલાડી છે, એક આ પતંગ સગાવવાનો એક ખેલાડી છે. જો જોખમ
અમે મારા પેલું સડતો સડી ગયો હતો, હમણાં કાપી નાખું છું.
હા, ખેંચો ખેંચો જોખમભાઈ ખેંચો.
ના કપાય.
હા જો, હા
જોયું કા હમણાં રૂમાલ જો કાપી નાખું છું.
હા હા,
જો હમણાં કપાઈ ગયું કે કપાઈ ગયું. એ હે અલે મેં લાવજે થોડા, મેં લાવજે રે, મેં લાવજે.
ઢીલ મેલો ઢીલ મેલો, એ જાય.
મને એક કલાક ત્યાં પેલું ભરાઈ ગયું પણ કોઈને પતંગ કપાતો નહીં. અને પેલો ગેલજી કેટલા રહ્યો મને લાગે પેલી દોરી મોકલ્યો હતી
સાચી વાત હો. ઘેર જીમન લાગે આવતા જાય એવું લાગે મને.
પણ ચાંદનો જીને ખબર ના પડે,
પેલું આ દરજો દરજો વાતોમાં વાતોમાં જોજો, પેલા જીતી ના જાય. હા,
પણ કપાતું જ નહીં. હું જીતતે શકું જીતતે આપણે.
ઢીલ મેલો, આપણે ઢીલની દોરી એવું લાગે.
જવા દે તું, જવા દેજે, જવા દે. આમ પાછા રાખ દોરી પાછા લઈ થોડાક હમણાં એક આલી દે હમણાં.
મેં તો દોરી હંગાત ઢીલ મેલતો તો.
અમે કેટલા રહ્યો મને લાગે તો પતંગ ભરાઈ ગયો હતો.
એક તો આ ગગો ચો જો ગગાને ચાંદનો મોકલ્યો છે, પણ એક તો ભરોણી સાથે નહીં જોખમનું કપાતું કે નહીં મારું કપાતું. પણ આ મોટો ભાઈ જ આ વખત તો જીતવાના છે. કેમ કે દોરી એવી લાવ્યો છું, પણ પેલો લઈને આવે તો ને કોઈ તો ઓનાથી મારા જો તૂટી જશે ને તો મારે આબરૂ જશે. પણ એટલા પેલા ચાંદના લેવા જશે. જોખમ આવા દે હેડા એવા હોય તો. આમાં હું કાંઈ ગા ગા પતંગ લઈને રહ્યા છો? આવા દો કે તે. અલ્યા આ ગગો ચેટલા રહ્યો અને કા વાયરો એ વધારે છે આજે તો. એ ગગા જલ્દી આય, અને ઈ નહીં બતાવવાની કોઈને, ઓમ કરીને લઈને આય કે ઈ નહીં આપણા આખા ગામમાં બતાવવાની. આપણો કિમ્યો છે ને ચો ઓમ કરીને લઈને આવ્યું છે.
એ મોટા ભાઈ ફિરકીટ લાવી પણ પછી પેલાથી હંતાઈ લાવી હું જલ્દી જલ્દી પતિ.
લે લે તું આ પતંગ ઉતાર અને હું છે ને દોયડી ફિરકી બદલી નાખું. ફટોફટ પતંગ ઉતાર તું ભૂઈ હેડ
હા તે આટલે તોડીને બોધ દે આપણે બી દોરી જલ્દી.
લાઈન કર.
અમે યોને ખબર પર હે કે કોણ ડોન હન કોણ ખબર પર આવે.
એ તો તાને ભાઈ મારે આ તો બતાવવાનું કોઈ હતું અને આ દોયડી ચોથી લાવ્યો છે તો મને ઈયોને ચો ખબર છે? આ ફિરકી આવી ગઈ છે ને જોખમ ને જો ધોળાદને તાળા ના બતાવું ને તો મારું નામ મોટો ભાઈ નહીં.
હા, એ તો કપાવાનું જ છે ને.
આ તો પેલી વખત મને છેતરાઈ જશે પેલી વખત.
એ ભલે પેલી વખત છેતરાઈ જાય વખત.
જોખમ આવા દે હેડ.
આવા દે આવા દે, ખબર પડે.
એમ ના કહેવાનું પાછી ઓય આઈને પાછો પેલો છે ને પેલો રૂમાલ લેવો પાછો જોઈ જાય એવો છે, એ ખનખતોડિયો છે પાછો.
તે આપણે જોઈએ ને બતાડવાનું હતું આપણે પતંગ.
આવા દે હેડો, આવા દે.
અરે રૂમાલિયા ના હોય ને તો જો કોઈને પતંગ કપાતો નહીં.
હા બોલો જોખમજી. હા
ના હોય તું ઘેર જઈને લઈ આવજે.
હા, વાત તો સાચી. હા, મેં હેડો ઘેર જની કે તાવ કે હેડ કોઈનો પતંગ નહીં કપાતો. હા
ના હોય તો ઘેર જા, પેલો ઘેર હું જીતો નહીં રહ્યો પછી. ઓય મારી આબરૂ છે જોખમની, તને ખબર પડે?
ના, સાચી વાત હો જોખમજી.
તો કે ગઈ સાલ આપણે જીત્યા હતા, ના સાલે આપણે જીતવાનું હોય, તને ખબર ના પડે.
હા,
તું ના ફટાફટ જજે.
અને ફાફડા જલેબી લેતા આવું ને.
એ કશું લાવવાનું નહીં, પેલા આપણે કોમ્પિટિશન જીતવાનું હોય, તને ખબર નહીં?
હા હા, હારું હેડો પાછું જીત્યા પાછું.
આપણે પતંગ તો પતંગ કેટલા હતો તો હા. અને જોખમના પતંગ એટલે કોઈ જેવો તેવો નહીં કોઈ. જો આ તો માસ્ટર ખેલાડી હે, કોઈ જેવો તેવો નહીં જોખમ. મારી હાહુની શોગન, એક પતંગ ના મેલું, કોઈ નો ના મેલું.
આઈ અને હરીફાઈ રાખી માં તો મને ટોપા બતા બતા કરી. એક તો હવાનું કોઈ પીધું નહીં અને એક તો મગજ કોમ કરતું નહીં. આઈ અને લુગડો લાગે આ થેલા ને બેલા લઈને આવ્યો જો. આ ઓહો, આપણે તો મેર પડી ગયો. ઓહો, હેડો માં જે થયું એ થયું. આટલાનો જ ગણો આઈ છે. ના હોય તો પેલા પી આજે પછી બીજી બધી વાત. ગેલ જીને આવવું હતા ના આવવું હોય કોઈ નહીં. આપણે હું અમે યુવાને હરીફાઈ એ થોડા મને પીવા દેવાના હે પૈસા. આ કર પેલું કર, મને તો પીવા દે બધું મરવા દે.
તો કોમ્પિટિશન ચાલુ કરી દીધું છે. પેલો લખી મારું ઘર દબાઈ દેશે. કોઈનું તૂટી બૂટી તો નહીં જૂનું. પછી બે પતંગ એક માથે ભર્યો એમ કરી છે. અરે જોખમ, એ જોખમ,
અરે તમારો કોઈ ઠેકોણો નહીં, ઠેકોણો નહીં. ચાંદના મોકલ્યા તમને.
ઓરિજિનલ માલ લાવ્યો છું. આ બાજુ બાયડમાં પાવા મેલી તે કાસ કાસ નો મોટા હતા તે નો ના કરીને ખાસી, નો ના કરીને ખાસી.
એવું કરી દઉં
જો તો ખરો, આ દોરી તો જો યાર, માણસ તું
ના હોય ને તો પતંગ ઉતારી લઈએ.
ખબર ના પડી જાય ના ઉતારવાનો નહીં આટલાથી અને આગળ જવા દો.
હા જવા દે,
તાબાઈને આ વખત હા ને ખબર પાડી દેવાની છે કા બંગા કોણ છે, બરાબર? જે વર્ષોથી આપણે જીતીએ છે ને આપણે જ જીતવાનું છે. ચીટિંગ કરીને આપણે જ જીતવાનું છે, બરાબર?
આપણે જીતવાનું છે. લે તે મેસા હું તો થાક્યો સરે સરે, તમારો વારો આવ્યો.
બરાબર, દોરી જાવ. ઓહો, તમારું એ કશું કોમ નહીં તો હમણાં ગેલજીના હાથમાં આવ્યું નહીં કે હમણાં પાડ્યું નહીં. અરે આવા દે મોટા ભાઈ, જો ધક્કો હોય તો આવા દે હેડો. હમણાં ખુંદરે સર કે સર આયા થોડી અંતરે રાખો તે પછી હું બતાવવાનું છે. આમ અંતરેલું રાખો, હા આઈ રાખો એટલે કોઈક ભાડી ના જકા પાસે કિમિયો કરી નાખે છે એવું.
હમણાં નાખું કા
એટલે આ બાજુ આવા દે, આ બાજુ તો કામ થોડી દોરી બી રાખો. હા, એક તો વાયરો બહુ છે આજે. મોટા ભાઈ, હા મોટા ભાઈ, આવો દે હેડો.
તમારો તો વાય જ કરે ને.
એ એ
અજય જીતા
પેલું કાપ્યું કાપ્યું પેલું દોરી કોમ કરી સાઈડમાં મૂકી દે.
કાપ્યું કાપ્યું.
એક નંબર. શું કેવું થાય છે?
એક નંબર દોડી કેવા કોઈ જેવી તેવી નહીં.
મેણું મારતો આવું લ્યો, મેણું મારતો આવું પકડો હોય મેલ ડણે સર. કેવું લાગ્યું મોટા ભાઈ, કેવું લાગ્યું?
તમે ચોથી આવી ગયા પાછા?
ના તો કોમ્પિટિશન ના કાનાડો હું છું એટલે મારતા આવું પણ કેવું લાગ્યું કયો?
એ તો કાપ્યું નહીં, મારા તૂટી ગયું છે હાથમાંથી.
તો સકાઈએ સકાઈએ પતંગ શાંતિ રાખો.
જોક લે, પૂછરી કપાઈ ગઈ પણ બાર નહીં થતું આણું આજે.
મને કપાણ્યું જ નથી તો પછી ગગા આપણા કપાણ્યું છે કોઈ?
એ તો તૂટી જીતું તૂટી જીતું જપો તમે.
આરેલા માણસો આરના માણસો પછી હું કરવાનું?
ના, એ જોખમ મેં નાટક કરે છે, કાપ્યું નહીં ને અમારે કપાઈ ગયું નહીં,
હું કહેતા તો ખાઉં ના કપાઈ ગયું એક વખત, ચાર વખત બાકી રહ્યું, ચાર વખત કપણ્યું એટલે તમે જ્યાં બરોબર ને?
કશું નહીં. આજે અમારે તો અર્ધ બહુ સગાઈ ને તો હું આમ કરીને આજ કહી તૂટી ગયું છે અમારે.
તે નહીં આવડતું સકાવતા એમ કહી દો કે પણ એમ કહી દો એટલે
સગાવતા તો આવડે છે, પણ અમારે પેલો વાયરો વધારે પડતો હતો અને આ ગગાન હું ના કેવું છું તું ગોઠ્યો નહીં વાર, તો એ ગોઠ્યો વાળી તે આ ગોઠમાં તૂટી ગયું છે અમારે.
તે બે માં એકનો ભલીવાર નહીં, હા એકનો ભલીવાર. એટલે હુકા કોમ્પિટિશનમાં આવતા હો, હારવું હોય તો પછી ઘેર ડોક્ટર એમ કે હુકા આબરૂ કાઢો છો.
એ હજી તો હારવા જીતવાનું તો બાકી છે, વાર હ.
ઓહો, અલ્યા તો તો ખરા જોખમ
જપો જપો તમે.
અને હું શું કહેતો,
આ જોજો, આ જોજો, એક પતંગ કાપી જાય હિમો પાછા.
આ રાશિ તો મોનતા નહીં.
તમે જોખમના વાળે આયા છો એમ,
અને હું તો કોમ્પિટિશન જોવા આવ્યો તો કે કુનારી કુણ જીત્યું, પણ આ તો પેલા તમે હારી ગયા આબરૂ.
પણ તમે તો આયા તના જોખમના જ ગુણ ગોસો ને પાછા કીધે મોટા ભાઈને પાછા કેવું કીધે પાછા.
ના ના, હું તો બે ઓના વચ્ચે
હા, મોટા ભાઈ એટલે પેલો સાચી જાય જો સમજીની સાચી.
ના, મારા કોઈની સાઈડ નહીં, પણ હું તો જોવા આવ્યો તો કે કુનારા છે કુણ જીતે છે, પણ તમને સકાવતા ના આવડતો તો હું કાંઈ ગયા છો કોમ્પિટિશનમાં એમ કહું.
અરે સગાવતા નહીં, આ તો ખેલાડી છે, અમદાવાદ નો ખેલાડી છે.
એ બધી બીજી વાતો નહીં કરવાની. ઉડાડો ફટોફટ ઉડાડજો.
આ તો ઉડાડ્યા છે જોખમ મેને તો પતંગ જો મારે દોયડી ઉપર નાખતા વેચ જો ના પેલી થઈ જાય તો મારું નામ મોટો ભાઈ નહીં. જોખમ ઈ નહીં દોયડી ઓમ જો જો કરવાની, અમે ખડા ખડા ખબર પડે જે હે. હેડો.
તે સર આગુ તે પછી ખબર પડે છે. આવો
હા, ત્યાં કિન્ને બોધી એટલી વાર.
જોખમ વાતો કરતો આવ્યો અને પતંગ લેતો આવ્યો ગેલજી.
સરસ કર્યું હો, આવું જ કરવું પડે કે ઘડીએ ફરી આવું કરજો કશી.
પાછો તો હું પતંગ લેતા આવું છું, બરાબર? અલા ગેલજીના ચક્કરમાં સરા ને તો ફુંદરે ખાતા થઈ જાય. સકાવો આપણા બે વખત, બીજું ચાર વખત કાપવાનું રહ્યું, પછી નાક કપાઈ ગયેલું છે ને.
આપડે પોસ્ટ પતિંગ ની બોલી હકે પછી આમ ચાર બાકી છે કે.
એક તો દિવસ ચાર બાકી છે. ના હોય તો દોરી થોડી નેસી કરજો, એટલું બધું નહીં સકાવાનું.
તીને આયા પછી તો કેટલું હાલ લાગે. હો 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 હો, કોઈ મજા આવે, કોઈ મજા આવે, જેમ પવન સર એમ ઊંઘ આવે, બધો થાક ઉતરી ગયો આજ તો. આ લોકોના કોમ્પિટિશન પૂરી નહીં થઈ એમ જ કેવી અહીં વાદે રહ્યો તમારે તો હેઠે કોણ ના પડો પાછ. હા જો કે જો જેટલું બાકી રહી ગયું. મારા બૈરાની શોગન, જો કોમ્પિટિશન જો પૂરી થાય ને તો જો ખમજી 500 લેવાના, 500 મહેનત કરીએ, કોઈ મફતના નહીં લેવાના પાછા. વાત કરી ના હું હાલ બીજા બસ તમે કોઈનું માનતો નહીં, મને ખબર હ. અરે હા, બીજા પછી તો આ બધું મોગરા મોટા થઈ ગયા લાગે, ઊંઘવાની મજા આવે. હો ચાલુ બધું લીલું સમ દેખા દે તો મેં અવરું થઈ ગયું, શું થયું? ઓહો, વાઘ બનીને જાજે, વાઘ બની બધા પતંગ લઈ લેવાય યાર. તું બહુ ભજીએ તાન કોક બાર ને. આ બધો મારું કેવું પડે જીસે આના બધા ઉપર નાખ જારો.
આ જુએ, આ જોખમ જુ ને, હું કેતો અમે ખબર પડે તમને જો ને.
આમ આવો આમ આવો, ખબર પડે.
એ તો આ મોટો ભાઈ કેતા એમાં કોઈ ફરક ના પડે. આમાં એક હાથ તારું થયું ને એક હાથ મારું થયું, કોઈ કોઈ તમે વધારે નહીં કાપ્યું. પાછા કેવું કીધું, આમાં હરખો હરખ થયું છે. કાકા જો જોખમનું ઉઠાવ્યું ને આપણે, તું કેતો કે તમને આવડતું નથી.
હા હા, આપણે
અલ્યા મારા મારા
ના ના, વાત તો સાચી હોય, કાપી તો ખરું તમે.
તાને પછી થોડી વાર સગાઈ અમે રાય ના સગાવતો સુધી.
હા હા,
એ જલ્દી કિન્યાઓ બધો ને જલ્દી ઉડાવો હેડો તો ખબર પડે ફેર છે ને જેટલા શેરે મન થાય છે આજે ખબર પડે.
એ હું થયું, પતંગ પૂરા થઈ ગયા કે જોખમજી?
પેલી વખત તો મને અડાઈ જતા, પણ આ વખત જોવા તા ને.
આની વખત આવે તો ખબર પડે.
એક આ ઘેર જ્યાં દોરી ચેવી લાવ્યો, મારા કપડા મોટા ભાઈને કાપી નાખ્યું. અરે ઘેરથી દોરી ચેવી છો
અરે જોખમની દોડ તો બરોબર લાગતું, તમને ચકાવતા નહીં આવડતું યાર. આબરૂ ના ધજાગર કરવા મોડે છે તમે.
આપણા ધજા તો તે મેં કર્યા હે જોખમના.
પણ હું કહું તો ખરો કે ઢીલ સોરો ઢીલ સો, આ પેલું ઉપર જાય તો ઉપર નાખીને ઢીલ સોળા કે પણ ના આવડતો તો હું કા પણ કોમ્પિટિશન મળતા હો.
પણ દોરી ચેવી મંગાવી હતી, પણ તું ચેવી દોરી લઈને હેડ્યો આવ્યો છે?
આવી દોરી તો ચોય સાબરકાંઠામાં મળતી ને આખા ગુજરાતમાં નહીં મળતી યાર.
આમ સારા હેડ, હવે એક તો થઈ ગયું હો.
ફટાફટ નો તો ફટાફટ નો તો એક એક થઈ ગયું. અને આપણા પાસે જીતવું હોય તો આગળ થવું પડે. ફટોફટ પતંગ ખોડીને ફટોફટ નો તો એમ ફુંદરીએ નહીં સરવાનું.
અને પેલા રૂમાલ લ્યો ચો છે, ચાંદનો મોકલ્યો એને.
શું કર
અરે કોક લેવા નતો મોકલ્યો ગમમાં?
હવે મને શું ખબર, તું લાવતો હોય
આયો તો કે તમારા બે હંગત નતા મેં,
ના ભાઈ, મારા પાસે હું તો એકલો જ આવ્યો છું.
પણ મેં બે હંગત આવ્યા હતા, પણ ચાંદનો જો હો.
એ બધી વાતો મળવા દક ગૈરા ડોહાની વાતો ચાલુ કરી. જીતવા આવ્યો છો કે પછી હરવા આવ્યો છો? મારું નાક ના કાપી નાખો, તમારા અંગાથી ભેગો આવ્યો છું. પણ પેલા મોટો ભાઈ મને મેણો મારશે યાર. ફટોફટ લાવો, આ વાયરામાં ઉડી જાય પેલા હડ.
એ જોખમ અને એ ગેલતી, તમે બે વાતો કેવી કરતા હતા? અમે સગાવો ખાવા જલ્દી સગાવો.
હોબળો હોબળો, હું બોલે છે અંગાળામાં અહીં સકી જો, સકાવો ફરી ફરી વ્યવસ્થિત સકાવો.
અમે સકી જો, સકી જો,
આ બધું મારા હોબળ ઉપર છે, તમારા ભેગું ઉડાઈ યાર.
જો સકી જો ને,
અરે વાહ વાહ વાહ, લા તમારું કોમ નહીં લાવો તો હમણાં ફુંદરી ના આશ્રય દે તો મારું નામ ગેલજી નહીં.
કાપી નાખજો હો, કાપી નાખજો.
આઈ જાય, આઈ જાય, જાય, જોખમ તારું જોઈએ જો.
અચ્છા
તમે દોરી ગહી નાખી છે યાર, એમાં કપાઈ ગયું. તે દોરી ગહી નાખી ના પાડી તો ફરીથી કીધું નતો.
જો તારા બે થયા, મારા એક જ થયું છે.
આ તે શાંતિ રાખો, કોઈ તમે વખોડી નહીં લીધું છે.
અમે તું કિન્ને બધા
આ હું બધું છું પણ બે વખત તોડશે નકર ના કપાઈ જાય આપણું.
જોવો કે મને કેતા આ વખત મોટો ભાઈ નંબર ના લેતો તારે તમને ખબર પડે. તો મોટો ભાઈ લાડવા ખાઈને આવ્યો છે આ વખત.
એ લડવા પછી ઘેર જઈને અમે કાઢી દેસીએ તમારે. ઉભાડો ઉભાડો, તમારો લડવા કાઢી દેસીએ.
હા, એ તું ગમે એટલો પતંગ લાવે ને, આ વખત તો જો મોટો ભાઈ જીતેલા છે.
બધો કીને બાજે તું બરાબર બાજે.
અમાર જોખમ મારે બે વખત થયું, તમારે તો એક જ વખત થયું છે. અમારે એક જ વખત જો તમને કાપી નાખો ને, એક આ સ્પર્ધા હું જીતી ગયેલો જ છું. જલ્દી ઉતારો હેડો, ફટોફટ ઉતારો, ઓય મોડું થાય છે પછી.
અમે ગલતી બોસ કીધે બોસ ચાંદના બોસ હતો.
આ જુઓ કે આ મેણો માણસ, આ મેણો માણસ.
એ પાવર તો ઉતારવાનો હો, તમારે ખબર નહીં હજુ.
આ દોરી મને લાગે ખેંચવાની હો, ઢીલ મેલવાની પાણ મેલ દે.
ના હોય તો ફિરકી છૂટી મેં દિએ કા.
પણ આપણે જોખમ બે વખત જીતવું પડશે. લ્યો જોખમજી ઉડાડો. અને આ વખત બે વખત કાપી અને જીતી જવાનું છે. ગઈ સાલ જીતાતા એમ કરવાનું છે, બરાબર? એવું લાગે તો ડબલ કરી દો દોરી, પણ જીતાડી દો. હેડો લા લ્યો લે, સકાવો તમે જેવું સકાવો, ફટોફટ કરો યાર, મને રવાતું નહીં.
પકડો, તમે પકડજો. જો પતિ કરે બોધો ને ઊંધો જા હે કેનાલમાં, જા હે કેનાલમાં.
અલે જેવા હાથ હોય એવો પતંગ સકા, પીળો થેલો હોય પીરું દેખાય. ઊંધા માણસ ના હમો કોઈ પતંગ સકા. અરે વાહ, આ તો ગેલજીનો લાયેલો પતંગ છે, સુરતી માલ છે, સુરતી.
અરે જો કા
આલા હેડો ટસકો એટલે જાવાથી જફા.
આયો આયો લે, આ જોખમનો પતંગ આયો ખરો હો.
આ તો રંગ જોમાં કા જંગ જોમાં ભલે જોખમ થાય.
પતિ કપી નાખવાનો હો, કા જેવું તેવું નહીં કરવાનું.
જો ખંભાઈ ને મોટો ભાઈ બે તો પતંગ સકામ રહે, માં તો પતંગ લઈ આવાય, પછી શું સકાય?
આવા દે આવા દે આવા
દારૂ પીન
હા તે આવા તો દે હું.
દે, પેલાનો પતંગ આઈ ગયો, આવા દે.
દારૂ રે પતંગ રે.
એ આવાન.
તૈયાર રહેજો બટાબટ, તૈયાર રહેજો.
એ હા.
હા, અમે આગળ જતો માં પીધા બસ બધું એવું થાય, આગળ જ જતો. એક બે પાંચ, આ બધા જ ભાઈ.
હા હા, આ જોખમનો પતંગ આયો આયો.
હા,
અમારે લઈ તો આટલી થોડી છે, તમારે થોડી છે તો.
દારૂ પીને મુ લાલ પીરા પતંગ લાયો, દારૂ પીધ્યા પસ લાયો, પતંગ વિના કેમ
એ ભરોણ્યું ભરોણ્યું. એ જોખમ, દોયડી આવે, જોખમ દોયડી આવે.
એ ભરજી ભરજી મોટા ભાઈ, મોટા ભાઈ, દોડી જા દો દોડી.
રહીએ? સકાવ સકાવ, તમ તો સકાવ, પતંગ આઈ તો સકા હેન.
એ કાકા દોયડી આવા દે, ક્લે આવા દે, નકર
બધા લઈ જવાનું.
આવા તો દે હું.
કપાઈ જહા, કપાઈ જહા, આવા દે કે આવા દે.
મારા ઘેર સોરો વાટ જોઈ રહ્યો છે એ પતંગ ને.
આવા તો ના હું થાય તને દોરી જવાના હું.
લ્યો, જેવો સુપર તું તે મળી છે, ફિરકી મળી છે.
અલે આવા દે.
એક આ ફાટે લઈ લઈ જવાની તો ઘેર જઈને સેલો ટેપ મારી દે. મેં ઘેર જઈને
એ આવા દે મોટા ભાઈ, લાવ હું આમ સકાવું, તમે ફિરકી પકડો એટલા માં પેલો આમ
ગોળી તેમ લાગે પણ જોરદાર લાગે હો.
ના લાવાડો
પકડી
એ તો બધું ઈવાના કરવું હોય તો આપણે શું હોય,
હપારી પાકો સકાવજે.
હપારી હપારી સકાવું હું.
ઈવાને સ્પર્ધા રાખી, આપણને થોડી રાખીએ.
જીકા બરાબર જીકા
પાટ્યા પાડી દીધા પાટ્યા. રકમ ચુકા
જીકા ગાજી ના હોય તો મોટા ભાઈ સંભળી આવજો, જાજો બે શબ્દો.
હમણાં તો પડશે જ મારા.
અને એ પતંગ હોય ને તો લેતા આવજો પાછા, પછી લાયા તે ઉડે કરજો હો કા.
અરે પાછા લઈને આવું છું હું. હમણાં કેટલું મોટી મોટી વાતો કરતા હતા. કેવું લાગ્યું, કેવું લાગ્યું?
એ તો અમારા આ ગગાનું ઠેકોણું નહીં. હું દોયરી હાલતો તો ઢીલ પણ મને આવાજ ના દીધી. આ ગગાનું ઠેકોણું નહીં. જો મારામાં આ કેવા આવી ગયો જવો.
આમાં પતંગ હવે તમારે સકાનું પાછું મારું નામ દેવાનું,
લડી મળો બે લડી મળો.
પણ ફિરકી તો હરખી જમવી પડે. અમે કોઈ તમે જીતી નહીં જા, હજુ તો એક વખત બાકી છે, કોઈ
તે તો ઢીલ ના થતો.
એ બોધો ફટોફટ બોધો, ફટોફટ બોધો તો
જીતી નહીં જા તમે.
એ તો બધાને હરખું હરખું છે, બે ફરક આપીને બે ફરક અમે કાપી લો પાછું.
ખબર એટલે કેટલા શેરે મન થાય એ ખબર પડે. ફટોફટ મારી વાત પૂરી કરવા દો.
જો કે આ તો એક વખત કાપી છે, તો કેટલું જોર કરે છે
એક તો આ લોકોએ પતંગ કઈ બાજુ મૂકી દીધા છે, ચોય મળતા નહીં.
ગગા. ના હોય તો કિન્યા ફટોફટ બોધામ ખરા ખરીનો જંગ અમાયો છે. કેમ કે આ છે ને આ છેલ્લી વખત અમે જેનું કપાય એ ફાઇનલ થાય. એટલે આ વખત જો કત્તિયા જો કશી ગલત ફેવી કરીને તો આખા તારા બૈડા તોડી નાખે પાછો ગગા. હો,
પણ હું તો શું કરું, હું તો શું કરું, હું તો ફિલકી પકડી રહ્યો. તમારે સકાનો પતંગ તો કોઈ મારે સકાવાનો
મારા નોમનો સવાલ છે, મારા નોમનો. આખા ગામમાં આ તો ત્યાં જો કે મોટો ભાઈ તો આવું બોલતા તને શું થયું? એટલે મારા આબરૂનો સવાલ છે.
એવું હોય તો આપણે
હું કીધું જો આ વખત તોડી ના આવી કે ના પેલે થયું તારા તારા બૈડા તોડી નાખે પાછો.
બે હેરારી કરીને પતંગ સકાઈએ, બે હેરારી કરીને સકાઈએ, બે હેરારી કરી.
હો, હાલ ફટોફટ બોધ બોધ કિન્યા બોધ.
હા હા,
ઈ ફિરકી નહીં ફેરવવાની લાઈક. અને ફટોફટ પેલો પતંગ લેતા જાહે તો અમે લેશે તે.
ચોકન મેલે પેલા પોણા પાછા ને.
હા, અને કિન્યા બોધીને લઈને આવજે.
એ હારું,
આ જોવા કે કેવું જોર કરે છે જોખમ.
પતંગ તો હોય મિલે તો હોય તો હી તો નહીં. આ
અરે લાઈક કઈ તને ખબર નહીં તાચો મેલ્યા છે
ઓય મેલે તા, ઓય ઓય કન મેલે તા. આ ઓય તો નહીં લાગે ઉડી છે.
તાની હું તારા ઘોડામાં થોડા મેલ્યા છે, પતંગ હોય તો મેલ્યા તા.
તે પણ વખતે ખબર પડે તો હોય પતંગ તો એવો ચો મેલે તા.
અરે તાર તું હું ધ્યાન રાખે છે કશી ખબર નહીં પડતી. ઓય પતંગ મારા 50 પતંગ હતા, આ પતંગ કોણ લઈ ગયું લાગે છે?
તે પણ હું તો ફિરકી પકડી રહેતો.
જોખમ લઈ ગયો લાગે છે. જોખમ પતંગ ના તમે પૈસાથી પતંગ લાયા નહીં અને ઓય મારા પતંગ લઈ ગયા છો બધા, એમ ના ચાલે.
આવી ચીટિંગ ના ચાલે હો.
એ જોખમ તું પતંગ તારા પતંગ નહીં લાયો, તું બધા મારા પતંગ લઈ લીધા છે બધા.
ઉપર
આવું તો ચાલતું હે. પતંગ તો છે,
અલે માર તો ઘણા પાછો ઢગલો પતંગ પડ્યા હે, કોઈ જઉં છું ખમતી વાળો નહીં લાયો.
અમે મારો પતંગ એકાય નહીં, તું બધા મારા પતંગ.
બધા પતંગ તો લઈ જા તમે.
અરે ગેલજી,
આ ગેલજી મારા પહોણ આવતો તો તે લાગે છે પતંગ જ લઈ ગયો છે બધા.
અહીંયા અમે સોર દેખાઈએ છીએ. હે
તારો પતંગ ચો જાવ અહીંથી, તારા સિવાય ને મારા સિવાય તો કોઈ છે નહીં.
તો તમારા વગર હદ નહીં બીજું
તમારાથી તમારા પતંગની હંગાઈ રખાતા મોણ કેવા છો તમે?
પતંગ મારા જોઈ, પતંગ લાય, મારો પતંગ લાય હેડ.
અરે ગેલજી પણ તૂટી ગયું લ્યા તું એને વાતો વાતો ચોથી હેડ્યો આવ્યો હવે પતંગ તૂટી ગયો મારો.
બરાબર છે, એ તો તૂટી જ જાય ને.
તૂટી
હું બીજો લેતા આવું
જા
જાય ને.
છું, બીજો લેતા આવું છું.
પતંગ લઈ આવજે, મારા પાસે તો ઘણા પતંગ પડ્યા હે કોઈ.
અમે પતંગ લાવવાની તારામાં હેસિયત નહીં તો હુકા હોય સ્પર્ધામાં આવ્યો છે.
તારા મારા
પતંગ મારા લઈ લીધા બધા તું.
ગેલજી લેતા પતંગ લેતા.
ખબ તું પતંગ મારા તું ઉઠાયા છે પતંગ બોલ.
લાવ છું હું પતંગ ઉભાડો ઓય પતંગ
અરે પતંગ ગાજી લેવા જો, ગાજી લેતા પતંગ લેતા છે.
આ લઈને જાઉં છું, પણ પતંગ ચો હસી હોય?
અલ્યા પણ તારામાં પતંગ લાવવાની હેસિયત નહીં ને તું આવી ગયો છે સ્પર્ધામાં.
મને એક વાત મને ખબર હે, ઈયોને પતંગ બધા મેં નાના હતા ને આપણે કાગળ નાના હતા,
એટલે પતંગ ચો જશે લેવા? બધા પતંગ હતા ચો જો જો.
ખબર પડી જશે. જો
આ તે તમને ઓળખાણ ખબર છે તો પછી તાને જોઈ આવો એના પતંગોમાં.
એ જોખમ
જોઈ તમારા પતંગ મેલે.
જોખમ આ બાજુ આવો. અલે આ પતંગ હોય નથી, લે પતંગ નથી જોતો ખરો.
અલ્યા આ લોકોએ હું ટોળો દીધો છે.
આ લોકો જ નહીં દેતા ને તેમાં તો બધા પ્લેન બનાવવા.
અલ્યા સોર બન્યો છે, સોર બન્યો
લે આ પતંગ લઈ ગયો છે ગાજી.
આ પથરો છે, પતંગ ચોસી
છે જોખમ લેવું.
પતંગ તો હો નંગ પતંગ લાયા તા, પતંગ જાર્યો તાને હો નંગ પતંગ હતા કોઈ.
કેટલા લાતા તો પછી જાતો જાતો અભલું ખાઈ ગયું કે પછી જમીન ખાઈ ગઈ.
એ ગલજી, તું સોર છે, સોર છે, તું તો મારા
આ તો નહીં લઈ ગયા કોઈ.
આવા લઈ જા પછી આપણો કે નહીં આવે ને
પતંગ લઈ ગયો છે તું.
એવું લાગે. હા સો આઈ રહ્યા સો યા ગગોને 100 લાખ છે.
પતંગ લાવો, પતંગ લાવો મારા.
પતંગ આ મારા તમે લઈ જશો ને મારા માથે પડો છો. આ તો કેવું કેવા ચોરના ઘેર ચોરી હે?
અમારા પતંગ મારા ચોઈ,
અમે તમે મારી વાત હોબાળ ગગા, અમે આરી જવાના થયા છે એટલે પતંગ બધા લઈને નાહી ગયા છે.
ગાજી આ કેવું કર્યું?
જુઓ તો ખરા.
ચોરના ઘેર ચોરી, આ તો હેરા ફેરી જેવું કર્યું આ બે વણે પાછું.
હેરા ફેરી નહીં, તમે બે આમાં હારવાના થયા છો એટલે આ ગેલજીનું ઠેકાણું નહીં.
અમારા પતંગ લઈ ગયા.
આ હીરો પતંગ બધા લઈને નાહી ગયો છે.
અલે આમાં તો એક જ જીતવાનો તો, પણ આ તો તમે મને લાગે છે આ હું ના પડે એટલે પતંગ હંતાડી દીધા છે એમ ક્યાં
હંતાર દીધા છે
અમે
કે.
એવું કર્યું છે મને.
તો નહીં હતા રે, અમે એવા માણસ નહીં.
અમે તો તમારા પહોના હતા, તમે અમારા પહોના હતા,
અલ્યા પણ અમારે તો એક જ કપણ બાકી હતું, આમાં તો પતંગ ઉડતો તો કપાઈ ગયો, નકર તમારા તો હચો બતાવો. મને લાગે તમે જ
અમારા અમારા
પણ અમારા પતંગ જ તમે લઈ ગયા.
હંતાડી દીધા છે.
અમારા એક જ કાપવાનું બાકી છે. એમાં તો તું હું પેલું કાપ્યું અને તું પતંગ હંતાડી આવ્યો છે. બોલ ગલ્યા, મને એવું લાગે છે આ આપણા ઈકણ વાળા ટોળા નતો
મોનો ના મોનો આ
ફરીથી કોમ્પિટિશન
કરતો.
બાદ લઈ જાય આપણા પતંગ.
રાખશું કાલે.
મોટા ભાઈ ના હોય ને કાલે એક એક પતંગ નું કાલે કોમ્પિટિશન રાખ્યું પાછા.
કાલે ફરીથી એક એક પતંગનું
ઈ રોજ રોજ ના રાખવાનું હોય એ બધું, પછી
જોઈને જોઈને
જોયું કે ગભરાઈ જા કે બસ
આજે પૂરું કરવાનું હોય.
બીક ખાઈ ગયા માણસો. બોલો હોય તો કીધો કાલે એક એક પતંગનું કોમ્પિટિશન કહી દો હેડો.
પણ રાખવું છે કે
એ કાલનું ઠેકાણું ના હોય, કાલે માં પણ ટાઈમ નહીં. પછી
એમ ક્યાં કે
કાલે અમારે બીજે જવાનું કોમ્પિટિશનમાં.
આરવાથી બીક લાગતી હોય ને તો કાલ આવતા જ નહીં બસ.
આવતા જ નહીં કહી દે તું તાને.
આમાં મારા કાલે મારા અમદાવાદ જવાનું છે.
અમે હારતા જ નહીં, અમે જે ગોમમાં જઈએ એ ગોમમાં જીતીને જઈએ.
અલે આમ
તે દિલ્હી જ ના છે મારે હું વાંધો તું દિલ્હી તો હે
અને મારા ઈકણ કોમ્પિટિશન છે, મારે ઈ જવાનું છે. કોઈ નથી આવું
હવે વાગડા મારી જોઈને અમદાવાદમાં કોમ્પિટિશન કરવા તો કરવા
જે જે જે
ખરો. એટલું બધું પેલું એ હોય ને ગગા ઉભો રહે તું,
ઈ કોઈ તમારા જેવા બધા ચોર નહીં હોતા.
એ માપમાં બોલવાનું, માપમાં.
એટલું બધું પેલું હોય ને તો લાય એક પતંગ, જો તને કાપી ના બતાવી દેવું તો કહેજે.
આ તો એટલું બધું જોર હોય તો લાવો એક પતંગ, લાવો હેડો, લાવ લાવ.
તે મેં આલામાં બદલા.
અલ્યા મારા પતંગ તમે આ ગેલથી લઈ ગયો છે.
તમે લઈ જાઓ અમારા પતંગ.
મને લાગે જોખમ આ વાત હાથી છે, પતંગ વાણે હંતા છે બરાબર, આગું ના પડે એટલે.
ગગા આપણે જીતી જાય છીએ હેડ, આ લોકોના વાદે ના લવાય.
પતંગ આ આપણે જીતી ગયા.
અલ્યા મારી વાત હોભળી લ્યો, મારી વાત હોભળી લ્યો.
તો પેલા મેં કાપ્યું છે,
કબૂતર ઓછો બંધ કરી દે એટલે કબાલારી હંતાઈ ના જાય.
તમે કાપી
હું કેવું થાય?
કશું નહીં, એ તો અમે જ કાપ્યા છે.
સાચી વાત છે.
તમે તો છેલ્લા કાપે તો એક એ તો અમે ગગા આપણે જીતી
હા તે સપનું જોજો જીતી જાય એવું તો હેડો.
ચાલુ કર,
જશે, ચિંતા નહીં,
સોના મને જતાડો જોતો
આપણે જીતી ગયા. એ અમે જીતી ગયા,
અમે જીતી જઈએ.
ખરો.
ગેલજી આનું પતિ ઈઓને નહીં લીધા તો પતંગ જ્યાં જોતા ને.
જીતી ગયા, જીતી ગયા, અમે જીતી ગયા.
અમે મન તો શક એવું પડે છે કે આ લોકો તો હોય ને હતા, આ તો નહીં લેવા. આજ બી વસ્તુ પછી આ તો યોના પતંગથી બી વસ્તુ લઈ તો કોણ જાય?
પતંગ જ્યાં તો જ્યાં જોતા ને પતંગ બધા હો નંગ કોઈ થોડા હતા, છોકરું હતો એક બે લઈ જાય. આ તો હોય હો નંગ પતંગ ને પેલાના મોટા ભાઈના કઈ પતંગ જતા રહ્યા.
ના હોય ને તો ઘેર જઈને દોણા ના ખાઈએ, કયું લઈ જશો, બરાબર ખબર પડે.
કોક ભુવા બોન જ્યાં હો પતંગ ઓલે
હા, જાઉં તો પછી આપણે ઘેર જ બુવા છે.
ઘેર છે કા હે હતા ગેલજી ના હોય ને તો મોટા ભાઈને ખબર પડી જતી કે આમાં જોખમને જીતી જવાના નહીં.
હા, દોડી ચોથી લાવ્યો તો કેલથી બહારથી પાણી લાવ્યો તો, પણ આજ તો ખબર પાડી જ પડે કે આ પતંગ લઈ તો કોણ જ્યું, બરાબર?
પણ જો ગેલજી ના હોય ને તો કોક તો કરીએ, કોક ભુવા બોન જોડાઈએ અને ચોર તો પકડવો પડે. કેમ કે આ જોખમલી આબરૂ છે, આબરૂ ખબર પડે. હા, એક પતંગ તમને.
તમારી ની મારા હવાનું ઉઠેલું માથા પડી, તમને ખબર નહીં પડતી. એક પતંગ હોત ને તો આજ મોટા ભાઈને ખબર પાડી દેવત કે કેટલા શેરે મન થાય.
અને હું તો હમ ખાઈ ના તો મારી હાહુના.
એ બધા તો જઈને ખાવાના છે, ભૂવા પહોંચે જઈને, બરાબર? ફટાફટ હેડો, એ લોકોને ન હાડે નહીં કરવાનું. એક પતંગ હોત તો હમણાં ખબર પડી જવત.
ગગા, હારા પતંગ નહીં હોણા કે નથી આપણા તો હારા પતંગ જા ચો તને.
અમે બધી તમને ખબર, હું તો પકડી રહી તો ફિલકી તમારે ના જોઈ ઉપર.
પણ એ બધું તારે ધ્યાન રાખવું પડે. તું હું તો પતંગ સગાવતો તો સ્પર્ધામાં હું રહ્યો છું, તું થોડો સ્પર્ધામાં રહેતો.
પણ હું પણ તારના તો કેતન કે દોરી નહીં આ દે જોતો તા ને તો તે પછી હું હતું તે જોવાનું મેં દીધું ને ફિલકી પકડી રહ્યો.
અમે આજે એક જ પતંગ હોત ને તો પેલા જોખમ્યાને અને પેલા ગેલજીને બતાવી દેવત કે મોટા ભાઈનું કેટલું પેલું એ છે. પણ આ થોડા દખી રહી ગયું બોલ, નકર આજે વટ પડી જવા તા મોટા ભાઈનો.
વાત તો
અને ગગા, પેલી વખત ખબર છે મને જોખમ રહી ગયો તો એનો બદલો એ લેવાઈ જવાત અને પેલા જોખમ્યાનું અને પેલા ગેલજીનું નાક આજ તો કાપી નાખવા આજ તો મોટો ભાઈ.
હા હા હા
પણ આ તો હું કરવાનું યાર.
વાત તો સાચી, પણ પતંગ જે તો આપણા પતંગ નહીં કયો ના પતંગ નહીં, પતંગ તો કોઈના હિત નહીં.
સારું હેડ ને, આમાં જે થયું એ બરોબર થયું છે. આપણા કોક કરતા એમ કરીને આપણા પેલું એ તો થયું, નકર પાછું હમણાં જો આપણે આડી જાવત ને તો આખા ગામમાં ડખો થવત. એના કરતા જે થયું છે બરોબર થયું છે.
પણ એમને તો ના રે, આપણા દોરી ચોટલા હતા ખબર હે ને.
હેડ ને.